નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
અંબાજી ગબ્બર ઉડાન ખટોલાએ પોતાના અંગત સ્વાર્થ માટે પચીસ વર્ષથી ચાલતો યાંત્રિક માટેનો દરવાજો કર્યો બંધ. યાત્રાધામ અંબાજીમાં ઉડાન ખટોલાની દાદાગીરી. ઉડાન ખટોલાના મેનેજરે ત્રીસથી વધુ દુકાનદારોને બેરોજગાર કર્યા. ઉડાન ખટોલાએ પોતાના અંગત સ્વાર્થ માટે પચીસ વર્ષથી ચાલતો યાંત્રિક માટેનો દરવાજો કર્યો બંધ. દરવાજો બંધ કરતા ત્રીસથી વધુ દુકાનદારો બેરોજગાર થયા. પોતાની ફૂડ કોર્ટ ચલાવવા માટે લીધો દુકાનદારોના રોજગારનો ભોગ. મંદિર પ્રાઇવેટ કંપનીને સદ્ધર કરવા દુકાનદારોની રોજી છીનવી. અંબાજી મંદિરના વહીવટદારને જાણ કરવા છતાં વહીવટદારના આંખ આડા કાન. દુકાનદારે કંટાળીને ગબ્બરનું બજાર કર્યું બંધ. જ્યાં સુધી ગેટ નહીં ખોલે ત્યાં સુધી બજાર રહેશે બંધ. G P M C news twenty four by seven live.
તમારું ભાઈ?
પરમાર દિલીપભાઈ રામાભાઈ, હું કેબિન ધારક, મંદિર ટ્રસ્ટની દુકાનો છે.
હા, શું તકલીફ છે તમારે?
આ ઉડન ખટોલા બંધ થ- ગેટ બંધ થવાથી યાત્રાળુને પેલું બાજુ ફૂડ કોર્ટમાં કાઢે છે, એટલે એ બહુ બહુ અમારે મજબૂરી થઈ ગઈ છે.
હા.
રોજી ધંધા બંધ થઈ ગયા છે.
તો આજે દુકાન તમે કેમ બંધ રાખી છે?
એના માટે જ કે વહીવટદાર શ્રી, મંદિર ટ્રસ્ટના વહીવટદારને અમે રજૂઆત કરી.
હા.
વહીવટદારે કીધું બે દિવસમાં કંઈક નિકાલ લાવીશું. એના માટે હજુ કોઈ નિકાલ આવ્યો નથી. એના માટે અમે આજે બંધનું પાલન કર્યું.
તો આ જે અ, ઉડન ખટોલા ગેટ શું કામ બંધ કર્યો છે?
એ એમને ફૂડ બાજુમાં ભોજનાલય છે, એમને ફૂડ કોર્ટ ચલાવવા માટે બંધ રાખેલું છે ઉડન ખટોલા.
હા, આ ગેટ છેલ્લા આ ગેટ કેટલા વર્ષથી ચાલતો હતો?
એ ગેટ પચીસ ત્રીસ ત્રીસ વર્ષ પહેલાં ચાલુ જ હતો, આ જ ગેટ ચાલુ હતો.
હા, જ્યારથી ઉડન ખટોલા બંધ ત્યારથી.
હા, ત્યાં.